મસ્ત સવાર થઈ ગઈ છે. રાતે રોકાણ હતા, બહુ મજા આવી. અને સવારમાં ઉઠીને તો થોડુંક કામ કરી નાખ્યું છે. પાળાને એવું કરવાનું હતું, પેલા પાળા ભાંગવાના હતા, એ થોડુંક કામ કર્યું. પરસેવો વળી ગયો અને ખપાળી તૂટી ગઈ.
થોડીક કામ કરો જાઓ પછી વળે.
હા, તો તૂટી ગયો. અને સવાર સવારમાં મોર્નિંગ ટી તૈયાર થઈ ગઈ છે, તો આવો બધાય ચા પીવા.
ચા પી.
હજી નાવા ધોવાનું બાકી છે, પણ ચા તો પી લઈ.
કુંજ વહી ગયો?
કુંજ ગયો, એને વાંચવાનું હતું ને.
જય Shri Krishna. Good morning aunty.
જય Shri Krishna, good morning, જય સ્વામિનારાયણ.
અહીંયા શું કરો છો?
જો ને, આ દૂધી ઉતારવા આવ્યા છે, જોઈ કેવી છે?
મોટી,
લો પકડ, હવે એક બીજી ઉતાર લઈ.
માથા જેટલી મોટી છે તમારા.
બહુ મોટી થઈ જાય છે ને. શું આ કેમ રેતી છે? આ વેલા જો અને તું વજન જો આનો.
હા, એમ તો ભારે જ છે.
જો હજી તો મોટી થવા દો ને તો હજી ઉતરે, એટલે હજી આથી મોટી થાય થોડી.
ઓહો.
તને ભાવે?
મેં કોઈ દી હરખી ખાધી નથી.
હરખી નથી ખાધી. આનો જ્યુસ પીવે ને, વેટ લોસ કરવા.
જ્યુસ પીવે?
હા,
હા, પીધું નથી. કરી ટ્રાય.
સબ્જી કાલ બનાવી હતી ને, આની જ બનાવી હતી ને. અંકલે જો ને રોટલો સોયલો હતો.
ઓ, મેં ક્યાં, મેં નહોતું ખાધું ને.
હા, તેનો તો ખાધું. તું તો ગયો તો આવાકાડાની સેન્ડવિચ ખાવા.
હા, પછી
આવતા વેત જ તારે જમણવાર શરૂ થઈ ગયું. ધર્મેશ ફુવાનો ફોન આવ્યો હતો, ક્રિશુને લઈ સાઈડ ઉપર આવો એમ. ક્રિશુ, આ પક્ષી છે ને, આમાં બધા છે ને, એ ઓલા આમાં આવે ને એ ખાય જો એની માટે.
હું કાલ પૂછતો તો ઈ ને.
હા હા હા, અંકલે કંઈક એનું નામ કીધું હતું. આ પક્ષી 3 કલાક થાય એટલામાં ઉડે છે.
હા. ઓહો.
અને એ એમાં ઓલા કાપી કાપીને ખાય,
કેટલી એનર્જી હશે ઓલામાં કે એટલી વાર આમ ઉડીએ કે ખાઈને પછી.
ઉડી શકે. હું એમ જ કહું છું, આ થાકી નહીં જતા હોય.
હા.
તો કેવો રહ્યો એક્સપિરિયન્સ પહેલી નાઇટ ફામે?
સારું, મજા આવી ગઈ.
મજા આવી? તો પછી પાછું બીજો રોક આવો છો ને જી?
આવશું.
એ તો બધું પરિવાર હારે આવશું.
હા, તો આ બધે સાફ સુફ કરી નાખ્યો છે. અંદર બધે કચરા પોતા કરી સફાઈ કરી દીધી છે અને ગાડીમાં મળ્યા છે સામાન ભરવા. હવે ઘર ભેગા થાય પાછા.
<laughs> જવું જ પડશે જ ને ઘેરે.
હા, આજે શું ખાવ કિશો? પાણોના ખમણ કઈ?
ખાઈને જાય ને આગળ રસ્તામાં જ લેતા જાય.
તમારે ચાર્જિંગ લઈ લીધું?
હા, મેં મારું અંદર મૂક્યું.
તો હું ભાણુના ખમણ લેવા જાઉં છું. આ છે, તો આ છે.
એક પ્લેટ કિલો.
હું પૂછી લઉં. એક પ્લેટ કે કિલો કેટલા?
1 કિલો લઈ લે.
1 કિલો લઈ લો. ભાઈ, કિલો આપજો. ફ્રેશ બનાવીને નાખે છે ભાણુભાઈ. ખમણ આવી ગયા છે ભાણુના.
ઓકે.
હે?
દબાવી ભાણુના ખમણ.
હા, 240ના એવા 1 કિલો.
કેટલાના?
240 રૂપીસ.
હમ હમ બહુ છે, ગરમ કરે, કાચું તેલ નાખી દે એટલે મજા આવે ખાવાની.
હા.
તો પપ્પાની આવ્યા તે લઈ આવ્યા હતા. ત્યારે લેવા કેમ?
ઓકે. પપ્પાને ભાવ્યો હતો?
બહુ ભાઈ હતા.
મજા આવી.
કરશું ટ્રાય ઘરે જઈને.
થોડુંક કામ ઘટાડ્યું ને થોડુંક વધાર્યું. બિયા કર્યા આખી બાલ્કનીમાં.
કાંઈ વાંધો નહીં, એ તો કીધું થી જાવ એટલે બીજાને કે દેખાતું નથી.
હાલો, ખમણ ખોલો.
અત્યારે નહીં.
અરે એમ થાય.
હાલો દીકરાઓ, જય જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું ખાવા મળ્યા?
ખમણ.
શેના?
ભાણુભાઈના.
કુંજભાઈએ તો ખાધેલા જ છે. કુંજ વાસવા ગયો તો ને આવ્યો અને બે ભાઈ બે ગયા છે ઝપટવા. કોઈ સા લીધી છે, કોઈ દૂધ લીધું છે. ભાવે છે તને એનું દૂધ?
આમ થોડુંક વિચિત્ર લાગે નાની કરતા, કે એક વખત હું પી લઉં ને તો મોઢામાં થોડુંક અજીબ ટેસ્ટ થઈ જાય.
અજીબ થઈ જાય, હા હા,
અને સ્મેલ પણ થોડીક અલગ આવે એની કરતા.
અલગ આવે ને.
તારે કોકો પાવડર નાખીને પીવાનું.
હા, કોકો પાવડર નાખીને પીને તો તને ભાવે. તાર મમ્મીને ન ભાવે દૂધ.
એમાં પણ નકરું શુગર હોય. હા, એ તો પ્રોબ્લેમ ને.
ક્યાં જઈ આવ્યા બે? જમરૂક લેવા ખાલી ગયા હતા? માજા લેવા?
હમ.
આ બે વસ્તુ જ લેવા ગયા હતા
હા.
ને
એ એક્ટિવા હાકી જોડે.
એટલે આવ્યો છે એક્ટિવ હાંકવા હતો.
ના ના, આંટીએ પરાણા કઈ મેં પેલા કીધું હતું કે આંટી તમે આપી કે ના ના તારે આપવી પડે.
એમને આમ જો હાથ બેહતો જાય છે ને આ મૂકવું નહીં.
હમ હમ અને પાણોના ખમણ ખાધા, કેવા લાગ્યા?
ગરમી લાગે તો હું કરું? સારા હતા.
મજા આવી?
હા, મજા આવી.
શું કર્યું બોર પછી?
દાદાની સાથે હું ગયો હતો ઓફિસે, પછી સગા સંબંધીને ઘરે.
ક્યાં? કોની કોની કરી દઈએ?
કઈ નહીં, પપ્પાના પૈ છે.
હમ હમ ચાલો, ડિનરમાં શું બનાવ્યું?
ડિનરમાં ભજીયા ખાવા જવાનું છે.
બનાવ્યું નથી કંઈ?
નહીં, બા ને મમ્મી પપ્પાને કીધું હાલો ભજીયા ખાવા. મમ્મી કે મેં કાલ ખાધા હતા.
ખાવા જ ભજીયા કે ભાખરી ને ચા ને એવું ખાવું છે?
મેં ઘણા મહિનાથી ભજીયા નથી ખાધા.
હા,
કીશું
મહિના
કેટલા મહિના દીધા ભજીયા નથી ખાધા એને.
હમણાં
કીશું
હમણાં અહીંયા પાર્ટી હતી ભજીયાની.
એ થોડો હતો, આશાબેનની ઘેર હતી.
પણ હું ક્યાં હોય?
ભજીયા શું ખાય? અડદિયા ખવાય, શિયાળાના અડદિયા ખવાય. ભજીયા પછી ખાવા જ હોય, પછી ઉનાળાના અડદિયા ન ભાવે.
કેમ?
ઉનાળામાં ન ખવાય, શિયાળામાં જ ખવાય. આ વસ્તુ એવી છે.
એને બારે મહિને અહીંયા શિયાળો હોય
હા,
કે.
આ શરૂ કરી દો બાપુજીને જોવું છે.
ભણવું
હાલો તો.
કુંજ થોડુંક લેટ કર્યું આજે, ખબર નહીં કેમ.
કોણ છે નહીં તે.
મેં ક્યાં લેટ કર્યું?
તે તા
તું ધર્મેશ ફુવારા વહી ગયો તો.
તમે ક્યાં જવાના હતા?
ઘરે ખાવા.
એને ઘરે જમવા લઈ જતા હતા?
હું તો તને છે ને આપણો ઇન્ડિયન જીતો ને વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ એ કઈ રીતના જીતો ને એ દેખાડતો હતો તને.
એ દેખાડતો હતો. હા, ડિંગ લીરેન વર્સિસ શું નામ છે? મુકેશ ગુકેશ.
ગુકેશ, મુકેશ નહીં.
માં કન્ફ્યુઝન તો થાય જ ને, એ તો એટલે સિમિલર સાઉન્ડિંગ નેમ્સ છે તો.
તો આજે છે ને તને બજરંગના ભજીયા બહુ ફેમસ છે અહીંયા આપણે.
બજરંગ બલી ભજીયા.
બજરંગ.
બજરંગ.
તાર મમ્મી પપ્પાને રહી ગયા એટલે આજ તો અમે સીધો,
એને લઈને જવાના હતો પણ એ કઈ ટાઈમ રહ્યો નહીં એટલે ન જવાનો.
ઓકે.
એટલે આજ તને પેલો જ લીધો
હા, કારણ કે પછી પાછા આપણે 2 દિવસ તો ફ્રી નથી.
ઓકે. હા,
કાલે જવાનું છે સંગીત સંધ્યામાં, પરમદી જવાનું છે
મામાની સાથે.
જાનમાં.
જાનમાં. એટલે આજે તને બજરંગના ભજીયા, ખરેખર તો આ નવી બ્રાન્ચ અહીંયા થઈ, નકર જવું પડે આપણે રિંગ રોડ ઉપર, ત્યાં એનું છે.
રિંગ રોડ ઉપર. ઓકે, કરશું આજ ટ્રાય તો.
તો બજરંગ ભજીયામાં પગી ગયા છે. આ લોકોને ભજીયા બનાવવાની સ્ટ્રીક હોય ને, એકદમ ચોખ્ખો ને ફર્સ્ટ ક્લાસ હોય, મજા આવે ખાવાની.
કુંજ ક્યાં છે?
કોણ
કુંજ.
આવે
કોણ બાથરૂમ ગયો હશે, આવે હમણાં.
બે ને બે
ડાઇનિંગ ટેબલની સિસ્ટમ કેવી ફર્સ્ટ ક્લાસ છે.
ડાઇનિંગ ટેબલ જોયું ક્યાં છે?
હા, અહીંયા બાકી
આ
એ ખાટલા ઉપર મૂકી દેવાનું, બે આમ બેસી જાય.
લાઈન લાગી ગઈ છે ભજીયા બનાવવાની.
હા, તો એટલી એટલી વસ્તુ મળે. મેથીના છે, કુંભણિયા છે, પટ્ટી મરચારી, તળેલ મરચા, ટમેટા પૂરી, બટેકા પૂરી, વાટી દાળ, બટેકા વડા, ખજૂર ભજીયા અને બધી આઈટમ અલગ અલગ નીકળે.
બધી આમાં.
એક ને એકમાં એક નહીં, બધી વસ્તુ અલગ અલગ તાવડામાં કાઢે.
ઓકે.
ગાંઠિયા ખાવ ને એને
કાકા, શું આવ્યું છે?
બટેકા પૂરી અને વણેલા ગાંઠિયા. તો કહેતો ને વણેલા ગાંઠિયા હું.
હા, એ ફ્રેશ બનાવે?
હા, તાજા તાજા મસ્ત.
ઓકે.
હા.
આવો ગાંઠિયા ખાવા.
આવો ગાંઠિયા.
ભજીયા ખાવા.
હાલો, કેટલું ખાધું બધું તેને આપણે? હે, બધું તેને આપણે કેટલું ખાધું?
500.
ત્રણ ચાર પ્લેટ.
8 પ્લેટ ખાધી ને?
8 પ્લેટ.
1 કિલો એટલું ખાઈ લીધું બધું.
800 ગ્રામ, 800 ગ્રામ જેવું છે.
કિલોમાં ઓછી રહ્યું છે, ખાવું જ ક્રિશા કાંઈ? અરે એમ એક પ્લેટ.
છાશ ગણવાની ને?
ગોટા
છાશ પણ ગણવાની. હા.
ગોટા લે ખાવા હોય.
મજા આવી? તો પછી પાછા હજી એકવાર આવશું બીજી વાર ક્યારે. બા ને દાદા ને બધા આવશું, કેમ કે જમવા નહીં જવાનું હોય ને ત્યારે. ચલિયા ઝાટક કરી દીધું હો પણ બધું.
તળિયા ઝાટક કરી દીધું.
હા, ઓકે, તો ખવાઈ ગયું છે ભજીયા. ટોટલ કેટલાનું આવ્યું?
500 રૂપિયા.
500 રૂપીસ ચાર લોકો માટે. યુકેના પ્રાઇસીસમાં તો 5 પાઉન્ડ, હા.
5 પાઉન્ડ.
5 પાઉન્ડમાં ચાર જણા.
ચાર જણા જમી ગયા.
ભરપેટ.
તમારે પાંચમો એક નો જમી રહી.
હા, સાચી વાત છે.
અને ક્યાં ઓલો વડાપાઉં ખાવા જાય કેટલા લે છે કાકા? 4 5 પાઉન્ડ.
150 રૂપિયા. હું 2018માં ગયો
આપણે ગિરીશ અંકલ નથી જતા?
હા, એટલા જ લે છે, હા.
4 કે 5 પાઉન્ડ લે.
પર વડાપાવ.
હા.
એક વડાપાવમાં.
હું 2018માં ગયો હતો ને, તે ગિરીશ અંકલે ખવડાવ્યા હતા ને, તેના 1.5 પાઉન્ડ હતા એક દાબેલીના હતા.
ઓ my God. એ મોંઘું વધારે.
તમારે યુકે કરતો તો ભાઈ અમારે ઘણું સસ્તું છે ખાવા પીવાનું.
સુરતની ખાણી પીણી બહુ યાદ આવે બધાને, સુરતની ખાણી પીણી.
અને ઉપરથી સસ્તું ખરું અને ટેસ્ટ પણ સારો.
હા.
એટલે આપણે અહીંયા જે 10 રૂપિયાની બાલાજીની વેફર મળે ને, એને તમારે 2 પાઉન્ડની મળે.
હા, 2 પાઉન્ડની મળે ને.
200 રૂપિયાની થાય.
જો તો ખરા પ્રોફિટ માર્જિન એનો.
તો એમ ટ્રાન્સપોર્ટિંગનો ના તે બધો ખર્ચો લાગે ને.
હા.
ડ્યુટી લાગતી હોય.
એનો જ વધી જતો હશે. હવે ક્યાં જઈએ છે?
હવે જવાનું છે ફુલેકામાં. આવું છે તારે?
કિશુને લેતે રમતે ઘરે ને કઈ ઘરે હું કરી.
હોમવર્ક કરવું હતું ને એને.
હા, કેમ હોમવર્ક કરવું છે?
2 મિનિટનું કહેતો હતો ને, તો 2 મિનિટમાં થઈ જાય.
તો ફુલેકો અમારો જોતો ખરો કેવું હોય એમ.
પછી થોડી કે તને કઈ જોવા મળવાનું
મૂકી જાય ન ગમે તો મૂકી જાય.
મૂકી જાશો ને? નો ગમે તો?
હે?
નો ગમે તો મૂકી જાશો ને?
તો એવું કરશું એટલે.
છે. નકર તાર વોકિંગ થઈ જાય, આપણે નજીક જ છે.
એવું છે?
ઘરથી આવો.
હા, તો હું આવું તો.
મળે નહીં ને.
ફુલેકામાં.
એમ મળે નહીં.
એ લોકેશન નાખ દેવાનું ફોન.
હતી જ ને પેલી.
એ અમુક પછી આ વરઘોડો ન કરતા ફુલેકું હોય.
કે.
જાન જેવું જ હોય. વરરાજાને ઘોડા ઉપર કે બગીમાં બેહારીને
ફેરવ.
કા બેન્ડ વાજા હોય, કા ડીજે હોય, કા ઢોલી હોય. હવે તો ઓલા ઢોલી બોલાવે છે કાદીરવાળા.
કાદીરવાળા.
ઓકે.
કાદીરવાળા હોય, ગૌશાળા વાળા હોય, અલગ અલગ બધા.
ગૌશાળા વાળા?
હા, ગૌશાળાનું જે મંડળ હાલતું હોય ને,
એટલે ગાય.
હા.
એના એના લાભાર્થી
એની માટે સેવા કરે.
ઓકે ઓકે
સેવા કરવા માટે બધા આવે. જે સેવા કાર્ય કરતા હોય ને એ બધા.
હા, હા. ઓકે.
એ લોકોનું મંડળ હોય, આવી રીતે બધે વગાડવાની એવી રીતે જાય. પછી એમાં જે પૈસા આવે ને ગૌશાળામાં વાપરે.
એ ગૌશાળામાં દાન કરના. ઓકે, સારું, જોશું તો કેવું છે ફુલેકું.
વળી ગયો છો પછી ક્યાં વાત રહી.
On the road to set Fuleku.
તો જો ફુલેકું પૂરું થઈ ગયું. ફુલેકામાંથી ઘરે ગયા, નાસ્તા પાણી કર્યા. મેંગોલિયન હતું ને, મેંગોલિયન ને આઈસ્ક્રીમ ખાધું. રસ્તામાં કોકો હતો, કોકો પીધો, ફૂલ મજા કરી અને હવે જાય છીએ ઘરે.
આઈસ્ક્રીમ તો નથી ખાધો.
હે?
આઈસ્ક્રીમ તો ખાધો નથી.
તમે નથી ખાધો? અમે તો ખાધો.
એટલે 2 કપ 3 કપ
નહીં, એક એક કપ જ. ઓલું મેંગોલિયન ખાધું હતું ને એટલે બહુ ન આવેલું.
આવી મજા.
હા, આવું ફૂલે કોઈ મજા હો. આપણે ખોટા આમ તો 20 વર્ષ વહેલા લગ્ન થઈ ગયા.
વહેલા લગ્ન
ફૂલે કોણ બોલે કોણ, વરઘોડા ને બધું નીકળત ને એમ ત્યારે તે કઈ બધું હતું ને એટલું બધું. તો કાંઈ નહીં, જો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો LIKE, SHARE, SUBSCRIBE તો ખાસ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.